નમસ્કાર મિત્રો મિત્રો બે હજાર પચીસની અંદર તમારે કોઈ પણ ખેતી કે જમીન ખરીદવી હોય અથવા તો તમારે કોઈ પ્લોટ ખરીદવા હોય અથવા તો તમારે કોઈ મકાન ખરીદવા હોય તો એના માટે અમુક જે ગવર્મેન્ટે નિયમો બનાવ્યા છે અને એ આઠ નિયમો એવા છે કે જે તમારે જાણી લેવા જરૂરી છે. એ આઠ નિયમો જાણ્યા વગર જો તમે કોઈ પ્રોપર્ટી અથવા તો જમીન ખરીદી લીધી હોય તો આવનારા સમયની અંદર તમારે પરિણામ ભોગવવું પડી શકે છે. તો એ કયા આઠ નિયમો છે અને એના વિશે વિગતવાર વાત કરીશું. આઠ નિયમો જો તમે જાણી લો તો તમને એ ટુ ઝેડ માહિતી ખરીદતા પહેલાં તમને ખ્યાલ પડી જાય અને એ એ પ્રમાણે તમે હાલો તો તમારા જિંદગીમાં ક્યારેય પણ કોઈ પ્રોબ્લેમ ન થાય, તમારી સાથે કોઈ પણ પ્રકારનો ફ્રોડ ન થાય. તો કયા આઠ નિયમો છે એના વિશે વિગતવાર વાત કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પાયાની જાણકારી મેળવશો આ વિડીયોના માધ્યમથી. મિત્રો, બે હજાર પચીસમાં જો તમે જમીન ખરીદવા માંગતા હોય તો દસ્તાવેજ પહેલાં તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કયા કયા મુદ્દાઓનું ધ્યાન રાખવું જોઈએ એના વિશે એ ટુ ઝેડ માહિતી આપણા આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો સમય ન લેતા પહેલા મુદ્દાની વાત કરીએ આપણે, તો જો તમે બે હજાર પચીસમાં ખેતીની જમીન ખરીદ કરી રહ્યા છે, મતલબ કે ખરીદી રહ્યા છે, તો સૌથી પહેલાં તમારે જમીન ટાઇટલ ક્લિયર છે કે નહીં ખાસ તમારે એ જાણી લેવું જોઈએ. તે જમીનનો કબજો તે ખેડૂત પાસે છે કે નહીં તે પણ તમારે જાણી લેવું જરૂરી છે. ટાઇટલ ક્લિયર મતલબ કે આ કોઈ જમીન જે છે એ વાંધાજનક છે કે આવી રીતના કોઈ પ્રોબ્લેમ છે, એમાં કોઈ પણ કેસીસ જે છે લાગુ છે, આવું બધી વસ્તુ જે છે તમારે ટાઇટલ ક્લિયર જે છે એ છે કે નહીં એના વિશે પણ આપણે જાણી લેવું જરૂરી છે. અને ત્યાર પછી જમીન જે છે એનો ખેડૂત જે તમને વેચે છે એની પાસે એનો કબજો છે કે પછી કોઈ બીજા વ્યક્તિ પાસે એનો કબજો છે. જો બીજા વ્યક્તિ પાસે કબજો હોય અને ત્યાર પછી તમે દસ્તાવેજ કરી દો તો ત્યારે કબજો છોડાવવા માટે તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અને આવું ઘણા બધા ખેડૂત મિત્રો સાથે થાય છે. પહેલાં કોઈ વસ્તુનું ધ્યાન આપણે નથી રાખતા અને ત્યાર પછી કબજો છોડાવવા માટે આ ઘણી બધી એની કાર્યવાહી કરવી પડે છે, કેસ વકીલ વચ્ચે રાખી અને બધી વસ્તુ કરવી પડે છે. એટલા માટે ટાઇટલ ક્લિયર અને જમીનનો કબજો આ પહેલો મુદ્દો છે. આ પહેલા મુદ્દાની તમારે એક ધ્યાન રાખવી જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ બીજા મુદ્દાની, તો તમે જમીન ખરીદી રહ્યા છો તે જમીનમાં કોઈ બોજો છે કે નહીં, કોઈ મંડળી બેંકનો બોજો છે કે નહીં, અથવા કોઈ ખાનગી રીતે ધિરાણ આપ્યું છે કે નહીં, તેના માટે પણ તમારે ટાઇટલ અંગેની પેપર નોટિસ આપવી જરૂરી છે. બરાબર, બોજો હોય અથવા તો કોઈ મંડળી હોય અથવા તો બોજો અથવા તો મંડળી ના હોય મિત્રો, તો તમારે એના માટે ખાનગી કોઈ ધિરાણ કોઈ વ્યક્તિએ આપેલું હોય તો તે કેવી રીતે ચેક કરવું, તો તેના માટે તમારે ટાઇટલ અંગેની પેપર નોટિસ જે છે એ આપવાની હોય છે. એ નોટિસ જાહેર નોટિસ આપવી જોઈએ, કારણ કે આપણે આવડી મોટી જમીનની કિંમત અથવા તો પ્રોપર્ટીની કિંમત જો ચૂકવતા હોય તો આટલું કામ આપણે કરવું જરૂરી છે. ત્યાર પછી જો આપણે આ વસ્તુ ના કરાવીએ તો ક્યારેક છેતરપિંડીનો શિકાર બની જવાય છે. એટલા માટે ટાઇટલ ક્લિયરની નોટિસ આપીને જ કોઈ પણ મિલકતનો દસ્તાવેજ આપણને કરવો જોઈએ. ત્યાર પછી ત્રીજા મુદ્દાની વાત કરીએ મિત્રો, તો જમીનનું ટાઇટલ જે છે એ ઓગણીસો ચોપનથી ઓગણીસો ચોપનથી ક્લિયર છે કે નહીં તે તમારે ખાસ જોવાનું રહેશે.
જો કે નવો પરિપત્ર આવ્યો છે તેમાં ખેડૂતને માત્ર ઓગણીસો પંચાણુંથી ખાતેદાર છે તે ચાલે તેવો કાયદો આવ્યો છે, પરંતુ જમીનનું ટાઇટલ તમારે ઓગણીસો ચોપન એટલે કે પ્રમોલગેશનથી જ જોવાનું રહેશે. ત્યાર પછી ત્રીજા મુદ્દાની વાત કરીએ મિત્રો, તો તમારે બની શકે કે ભવિષ્યની અંદર કોઈ ખેતી હોય, અમુક પાર્ટ જે છે એનો બિનખેતી કરવાનો હોય, કોમર્શિયલ કરવાની હોય કે ભાઈ એમાં પ્લોટ પાડીને વેચવાના હોય, તો તમારે જેટલા પણ ટ્રાન્ઝેક્શન થયા હશે, જેટલા વેચાણ વ્યવહારો થયા હશે એ બધા ખેડૂતોના પ્રમોલગેશનથી ટાઇટલ પણ જોવા પડશે. તો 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 જો તમારે ભવિષ્યમાં જમીન બિનખેતી કરવાની હોય તો આ પ્રોસેસ જમીન લેતા પહેલાં કરી લેવી જોઈએ, બરાબર. હવે આ બધી પ્રોસેસ જે છે તમારે ક્યાંથી કરવાની તો એ પણ હું તમને આગળ જણાવું છું કે તમે કોઈ પણ વકીલ, સારો વ્યક્તિ વકીલ હોય એની પાસે વહી જશો એટલે તમારે તમામ વસ્તુ તમને એ ટુ ઝેડ આપણે કરી દેશે. આટલું કર્યા પછી તમારે વાત આવે ચોથા ચોથા મુદ્દાની, તો એમાં ટાઇટલ ક્લિયર હોય ત્યારબાદ આ જમીન જે તમે વેચાણ રાખી શકો છો. આ માટે સૌપ્રથમ તમારે કોઈ વકીલને ત્યાં જઈ અને એક ત્રણસોના સ્ટેમ્પ ઉપર સાદું બાનાખત બનાવી લેવું જરૂરી છે. જો તમે જમીનની લાંબી મુદત હોય, લાંબી મુદત લાંબી હોય, દસ્તાવેજ કરવામાં વાર હોય, અથવા તો તમે કોઈ પણ અજાણ્યા ગામમાં જમીન લેતા હોય અને ત્યાં કોઈનો પણ પરિચય તમારે ન હોય, તો ત્યારે તમારે રજિસ્ટર બાનાખાત બનાવવું જોઈએ. જમીનની મુદત લાંબી હોય, મતલબ કે ભાઈ છ મહિને સાત મહિને તમારે પૈસા આપવાના અને તમને એ કબજો જે છે સોંપતા હોય, આ પ્રમાણની જો કોઈ પ્રોસેસ હોય અને અજાણ્યા ગામમાં કે મતલબ કોઈ બીજા ગામની અંદર તમારા કોઈ પણ વ્યક્તિ જાણીતા ના હોય, તો પછી તમારે શું કરવાનું છે? તમારે રજિસ્ટર્ડ બાનાખત બનાવવું જોઈએ. હવે રજિસ્ટર્ડ બાનાખત બનાવવામાં તમારે જમીન લ્યો છો તો એમાં દસ્તાવેજ કરાવવાની મુદત પણ ટૂંકી હોય, મતલબ કે તમારે આ બાનાખત જે છે એ આ પ્રમાણના મુદ્દાઓ હોય તો તમારે બનાવવાનું છે કે મતલબ કે તમારે જમીન જે છે છ મહિને પૈસા આપવાના હોય અને અજાણ્યા ગામમાં લેવાની હોય તો તમારે બાનાખત બનાવવાનું જરૂરી છે. પરંતુ જો તમારા જ ગામની અંદર તમે જમીન લ્યો છો અને દસ્તાવેજ કરવાની મુદત પણ ટૂંકી હોય તો પછી તમારે ત્રણસોના સ્ટેમ્પ ઉપર સાદું બાનાખત બનાવી અને તેમાં તમારા જે સોદા વિશે સંપૂર્ણ માહિતી, જે અમુક મુદ્દાઓ છે, જે અમુક નિયમો છે એ લખાવી લેવા જોઈએ. હવે મુદ્દાઓ ક્યાં ક્યાં લખાવાના છે તો એના માટે પાંચ મુદ્દાઓ છે, એનાથી વધારે પણ જો તમારે લખાવવા હોય તો લખી શકો છો, પરંતુ આ પાંચ મુદ્દાઓ જે છે એ કમ્પલસરી તમારે લખાવવા જરૂરી છે, જેથી કરીને ભવિષ્યમાં તમારે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ના પડે. સૌપ્રથમ વાત કરીએ આપણે કે ભાઈ તમે સોદો કેટલા રૂપિયામાં કર્યો છે, ત્યાર પછી તમે અત્યારે બાનાની રકમ કેટલી આપો છો, મતલબ કે પૈસા જે છે આપણે હુથી પેટે આપણે કેટલા આપીએ છીએ, તમારા સોદાની મુદત શું છે, મુદત કેટલી છ મહિના સાત મહિનામાં કબજો સંભાળવાનો છે, પૈસા આપવાના છે તો એ કેટલી છે. ત્યાર પછી જમીન માપવાની શરત અને તેનો ખર્ચ કોણ આપશે એ પણ લખવાનું છે. ટાઇટલ ક્લિયર વિશે તમામ વાતો તથા દસ્તાવેજ કરતી વખતે ખાલી કબજાની વાત પણ આ બાનાખતમાં લખવી જોઈએ.
તો આટલા મુદ્દા તમારે લખવા જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, આટલું કર્યા પછી તમારે પાંચમા મુદ્દામાં શું કરવાનું છે? ત્યારબાદ વેચાણ દસ્તાવેજ કરવાનો સમય આવે એ પહેલાં થોડા દિવસ પહેલાં તમારે જમીનની કાયદેસર ટિપ્પણની હદ મુજબની માપણી કરાવવાની છે, મતલબ કે માપ કરાવવાનું છે, બરાબર. એમાં સરકારી આવે અથવા તો પ્રાઇવેટ આવે, કોઈ પણ આવે, અને માપણની તમને ખબર પડશે, માપણથી તમને ખબર પડશે કે આ જમીનનો વ્યાસ જે છે એ સાત બાર પ્રમાણે છે કે પછી તેનાથી ઓછો છે. આ વસ્તુ તમારે કરી લેવી જરૂરી છે. સરકારી કાયદેસર માપણી કરાવવામાં સમય લાગતો હોય, મતલબ કે સરકારી કોઈ આવે માપ કરવા માટે અને એમાં સમય લાગતો હોય તો તમે પ્રાઇવેટ માપણી પણ કરાવી અને માપણ સીટ, મતલબ કે એની લિસ્ટ જે છે એ તમે લઈ શકો છો અને ત્યારબાદ તમે કાયદેસર માપણી કરાવી શકો છો. જો માપણી કરાવતા જમીન સ્થળે ઘટતી હોય, દાખલા તરીકે પાંચ વીઘા હોય તેમાં સાડા ચાર વીઘા જ હોય, તો પછી જમીનનો હિસાબ તમે કાપી શકો છો. પરંતુ આ શરત તમારે બાનાખતમાં કરવી કરતી વખતે અવશ્ય લખવાની છે. તો બાનાખતની અંદર આ મુદ્દો પણ તમારે ઉમેરી લેવાનો છે કે જો જમીન ઘટતી હશે તો પછી તમારે એના પૈસા જે છે કાપી લેવામાં આવશે. આ છ મુદ્દાઓ થયા. હવે વાત કરીએ સાતમા મુદ્દાની, તો ત્યાર પછી વેચાણ દસ્તાવેજ સમયે તમારે વેચાણ દસ્તાવેજ તૈયાર કરાવીને તેમાં જંત્રી મુજબની અવેજ લખાવવાની રહેશે અને જે જંત્રી મુજબની અવેજ થાય છે તેમાં તમારે રકમ લખી અને ચેક આપવાના છે. રોકડા પૈસા બને ત્યાં સુધી નથી આપવાના. ચેક આપશો તો એનો રેકોર્ડ જે છે એ લાઈફ ટાઈમ રહેશે, રોકડા પૈસાનો રેકોર્ડ નહીં રહે. એટલા માટે જો જંત્રી મુજબની રકમ મોટી થતી હોય, દાખલા તરીકે પાંચ દસ લાખ રૂપિયા ઉપર થતી હોય, તો પણ તમે રોકડા ના આપશો. તેવું કરશો તો ભવિષ્યમાં તમને જ વાંધો થશે. એટલે અવેજ હંમેશા ચેકથી આપવાનો આગ્રહ રાખવો જોઈએ. ત્યારબાદ આઠમો અને છેલ્લા મુદ્દાની વાત કરીએ આપણે, તો વેચાણ દસ્તાવેજ થયા પછી લાસ્ટમાં આપણે એકસો પાંત્રીસ ડીની નોટિસ પણ આવે છે અને આજકાલ તો લોકો તે સમયે નોટિસમાં સહી પણ કરાવી લેતા હોય છે, બરાબર. પરંતુ એટલે જો શક્ય હોય તો દસ્તાવેજ કરવા જાઓ ત્યારે જ એકસો પાંત્રીસ ડીની નોટિસ જે હોય એમાં સામે વ્યક્તિની સહી કરી દો કરી દો જેથી ભવિષ્યમાં કોઈ વાંધો કે તકરાર જે છે સામે વ્યક્તિ જે છે દેનાર પાર્ટી છે એ ઉઠાવી ન શકે. તો જમીન ખરીદતા પહેલાં, દસ્તાવેજ કરતા પહેલાં આ આઠ મુદ્દાઓ એવા છે મિત્રો કે જે તમારે ધ્યાનમાં રાખવા જોઈએ. મિત્રો, આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, પરંતુ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રોને શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.